ચેપ્ટર ચાર. પંચદ્વારમ. લંકાનું હવાઈ દૃશ્ય મનમોહક હતું. સુંદર દરિયાકિનારા અને ગાઢ જંગલોથી ઘેરાયેલું આ ભૂતિયા નિવાસસ્થાન એક દૈવી દૃશ્ય હતું. હનુમાન લંકાના લેન્ડસ્કેપથી આશ્ચર્યચકિત થઈ ગયા. તળાવોની પેલે પાર એક પર્વતીય જંગલ હતું. જંગલની અંદર એક વિશાળ સોનેરી દિવાલ લંકા શહેરને બધા હુમલાઓ અને ઘૂસણખોરોથી સુરક્ષિત કરતી હતી. ટેકરીની ટોચ પર ઉતરીને હનુમાન ધીરજપૂર્વક રાત પડવા સુધી રાહ જોતા રહ્યા, જેથી તેઓ પોતાનું પહેલું પગલું ભરી શકે. એક બિલાડી ચોરીછૂપીથી સુવર્ણ શહેરના સુવર્ણ દરવાજા પાસે પહોંચી. બિલાડી મ્યાઉ ન કરવાનું ધ્યાન રાખતી હતી. તેણે આસપાસ જોયું અને દરવાજા તરફ દોડી ગયો, કારણ કે ત્યાં ઊભેલા રક્ષકો એકબીજાને પસાર કરતા હતા. તિરાડોમાંથી કૂદીને બિલાડી સુવર્ણ શહેર લંકામાં પ્રવેશી. તે કડક સુરક્ષાથી દૂર હતું. "તમે કોણ છો?" એક અવાજ સંભળાયો, પરંતુ બિલાડીને આગળ વધતા અટકાવતો મોટો ભાલો બાજુ પર ફેંકી દેવામાં આવ્યો. બિલાડી સ્તબ્ધ થઈ ગઈ. મુખ્ય દરવાજામાં પ્રવેશ કરતી વખતે ઓછામાં ઓછું તે જ અપેક્ષા રાખતી હતી. ઉપર જોયું તો તેણે લાલ આંખોની એક જોડી તેના પર ગુસ્સાથી જોતી જોઈ. હવે તેના સાચા સ્વને છુપાવવાનો કોઈ અર્થ નહોતો. બિલાડીને એક શક્તિશાળી વાનર રાજકુમારમાં રૂપાંતરિત થતી જોઈને આશ્ચર્યચકિત થઈને તેણીએ કહ્યું, "હું લંકાની દેવી છું. મારી અને રાવણની પરવાનગી વિના કોઈ લંકામાં પ્રવેશી શકતું નથી. અશક્ય કામ કરવાની હિંમત કરવા બદલ તારે પરિણામ ભોગવવું પડશે." તેણીએ અચાનક હનુમાનના ચહેરા પર જોરદાર ફટકો માર્યો. આટલા લાંબા સમય સુધી કોઈએ તેમને આ રીતે માર્યા નહોતા. આવા ફટકાથી ગુસ્સે થઈને હનુમાન ગર્જ્યા અને તેમની જમણી મુઠ્ઠી ભીની કરી. પીડાથી કંપતા તે એક મુક્કો માર્યો. તે એક ક્ષણ માટે ગતિહીન ઊભી રહી, પછી થોડે દૂર પડી ગઈ. તેની જાગી જતા તેની આંખો આંસુઓથી ભરાઈ ગઈ અને તેનો ચહેરો સંપૂર્ણપણે બદલાઈ ગયો. તે હવે કોઈ ક્રૂર રાક્ષસ નહીં, પણ એક લાચાર પીડિત બની ગઈ. તેણીએ હાથ જોડીને હનુમાન સમક્ષ ઘૂંટણીએ પડીને પ્રાર્થના કરી. તેણીએ કહ્યું, "બ્રહ્માએ મને ઘણા સમય પહેલા કહ્યું હતું કે મને મારનાર વાંદરો લંકાના અંતની શરૂઆત હશે. હવે હું જાણું છું કે રાવણ ટૂંક સમયમાં ઇતિહાસ બની જશે. હું તમને આશીર્વાદ આપું છું, તમારા હેતુમાં સફળ થાઓ. રામ સફળ થાય." હનુમાનના હુમલા હંમેશા વિનાશક હતા. પહેલી વાર પોતાને રાક્ષસ બનતા જોઈને તે ચોંકી ગયો. જો પરિણામ એ જ હોય, તો તે ફરીથી પ્રહાર કરવા તૈયાર હતો. લંકાનો દરવાજો તેના માટે મુઠ્ઠીભરથી ખુલી ગયો. શું તે એક મુઠ્ઠીથી પોતાના ભાગ્યનો દરવાજો ખોલી શકે છે? સીતાને આટલા વિશાળ અને અતિશય સુરક્ષિત રાજ્યમાં શોધવા માટે તેને નસીબની જરૂર હતી. જ્ઞાન એ યોગ્ય મુઠ્ઠીનો ઉપયોગ કરીને અજ્ઞાનને મનની શાંતિમાં રૂપાંતરિત કરવાની કળા છે.
શું આ સીતા છે? લંકામાંથી પસાર થવું એ સ્વર્ગમાંથી પસાર થવા જેવું છે. દુનિયાનો દરેક ખૂણો અદ્ભુત છે. મહેલો સોનાની ઈંટોથી ભરેલા છે, પુષ્કળ પ્રમાણમાં વપરાય છે અને વિવિધ રંગો અને પ્રકારના ઝવેરાતથી શણગારેલા છે. શહેરમાં ફેલાયેલા સુંદર બગીચા ભવ્ય સ્થાપત્યમાં ઉમેરો કરે છે. શહેરમાં પથરાયેલા વિવિધ મનોરંજન ઉદ્યાનોમાં સંગીત મુખ્ય ભૂમિકા ભજવે છે. સૌથી સુંદર ઇમારત શુદ્ધ સોનામાંથી કોતરવામાં આવેલ રાવણનું નિવાસસ્થાન છે. તે મહેલનો સાર, એક શબ્દમાં, લઘુચિત્ર સ્વર્ગનું પ્રતીક છે. પોતાની માતા સીતાને શોધવાની આશામાં હનુમાન એક લઘુચિત્ર રૂપ ધારણ કર્યું અને રાવણના મહેલના આંતરિક ઓરડાઓમાં કાળજીપૂર્વક ફરતો રહ્યો. રાવણના આંતરિક ઓરડાઓમાં નશામાં ધૂત સ્ત્રીઓ ફરતી જોઈને તે આશ્ચર્યચકિત થઈ ગયો. મોટાભાગના લોકો ખૂબ ઓછા કપડાં પહેરતા હતા. તે વિશાળ ઓરડાના આંતરિક ભાગથી તે ચોંકી ગયો. શ્રીલંકાના રાજાનો એક સેવક મોટા પલંગ પર સૂતો હતો. રાવણને પહેલી નજરે જોતાં જ હનુમાન મિશ્ર લાગણીઓ અનુભવી રહ્યા હતા. તેમની મહાનતા તેમને આશ્ચર્યચકિત કરી ગઈ. રાવણ ખૂબ જ સુંદર, સુશોભિત અને અદ્ભુત બુદ્ધિ ધરાવતો હતો. જો કે, હનુમાનને તેના ગુણોના અભાવ પર ફક્ત અણગમો જ લાગ્યો. રાવણને બાજુ પર મૂકીને હનુમાન પોતાની માતા સીતાને જોવાનો પ્રયાસ કરવા લાગ્યા. અચાનક રાવણને લાગ્યું કે તેની આંખો સીતા છે. તેની સુંદરતા જોઈને હનુમાનને લાગ્યું કે તે સીતા જ હશે. તેનો દેખાવ બરાબર રામે વર્ણવ્યો હતો તેવો જ હતો. તે પોતાનું લક્ષ્ય પ્રાપ્ત કરીને ખૂબ જ ખુશ હતો. જો કે, તેને કંઈક ખોટું લાગ્યું. રાવણના પલંગમાં સીતા કેવી દેખાશે? તેણે સત્ય શોધવા માટે વિશ્લેષણ કરવાનું શરૂ કર્યું. તેણે સીતાને ઊંઘમાં કંઈક બડબડાટ કરતી જોઈ. જ્યારે તેણે ધ્યાનથી સાંભળ્યું, ત્યારે તેને ઘણા અશુભ અવાજો સંભળાયા. આ સીતા અમ્મા નહોતી. સીતાના મુખમાંથી નીકળેલા શબ્દો રામના નામનો શુભ મહિમા અને ભગવાનના ગુણો હતા. વધુમાં, સીતા અમ્મા તેના જીવનમાં રામની હાજરી વિના ક્યારેય શાંતિથી ખાઈ કે સૂઈ શકતી ન હતી. હનુમાન વિચારતા હતા કે તે બીજા પુરુષ માટે પોતાને શા માટે શણગારશે? આ ચોક્કસપણે સીતા અમ્મા ન હોઈ શકે. પછી તેણે બે બાબતો જોઈ જેણે તેના શંકાઓને સમર્થન આપ્યું. સીતાના પગ પર કોઈ પવિત્ર કમળ રેખાઓ, ખાસ નિશાન નહોતી કે તેના અંગૂઠા પર કમળના નિશાન નહોતા. આ નિશાનીઓ સૌભાગ્યની દેવી સીતા પર હોવા જોઈએ. વધુમાં, હનુમાનજીએ જોયું કે તેમના કપાળ પર સિંદૂર હતું, જે એ સંકેત હતો કે તેમનો પતિ લાંબો સમય જીવશે નહીં. આ સીતા ન હોઈ શકે, પણ રાવણની મુખ્ય પત્ની મંદોદરી હોઈ શકે.
આ બધું કર્યા પછી, તેમણે રાવણના મહેલમાં હજારો અન્ય સ્ત્રીઓને સૂતી જોવાનું શરૂ કર્યું. અચાનક તેમના મનમાં એક ઘૃણાસ્પદ વિચાર આવ્યો. કોઈ બીજાના શયનખંડમાં અર્ધનગ્ન સ્ત્રીને જોઈને તે શું કરી રહ્યો હતો? શું તેમણે પરિણીત ન હોવા છતાં પણ સ્ત્રીઓ તરફ જોવું સહન ન કરવું જોઈએ? હનુમાનજીએ તેમની યાત્રાના હેતુ વિશે વિચાર્યું. હેતુ નક્કી કરે છે કે કોઈ કાર્ય સારું છે કે ખરાબ. તેમણે સીતાને શોધવા માટે સારી કાળજી લેવી પડી. કોઈપણ બાબતમાં સફળ થવા માટે તેમને થોડી તપસ્યા કરવી પડી. તેમના લખાણમાં સ્ત્રીઓ તરફ જોવું એ એક તપસ્યા હતી જે તેમણે સહન કરવી પડી. તેમણે કોઈ સિદ્ધાંતોનું ઉલ્લંઘન કર્યું નહીં જ્યાં સુધી તેઓ તેમને પ્રસન્ન કરવાની ઈચ્છાથી ન જોતા. જ્યારે તેમને આ સ્પષ્ટ થયું, ત્યારે હનુમાનજીએ તેમની શોધ ચાલુ રાખી. તેમને ટૂંક સમયમાં સમજાયું કે સીતા જેટલું બળવાન કોઈ નથી. સીતા અગ્નિ જેટલી બળવાન હતી અને લાંબા સમય સુધી તેને વશ કરી શકાતી નહોતી. રાવણને તેમને તેમની કિંમતી સંપત્તિથી દૂર રાખવા પડ્યા. પ્રશ્ન એ છે કે, ક્યાં? તે નિરાશાજનક નિરાશામાંથી આવે છે. તે સંતોષમાંથી આવે છે. મડાગાંઠ. લંકાના દરેક ખૂણાની શોધ કરવામાં આવી. દરેક મહેલની શોધ કરવામાં આવી. દરેક શેરી ધોવાઈ ગઈ. દરેક ગુપ્ત છુપાયેલા સ્થાનની શોધ કરવામાં આવી. છતાં દૈવી સ્ત્રીનો કોઈ પત્તો ન મળ્યો. હનુમાનને ભાન આવ્યું. તેને ખબર નહોતી કે સીતા ક્યાં છે, તેને ખબર નહોતી કે તેની પાસે કેવી રીતે પહોંચવું. ચિંતા તેના શાંત મનને ઘેરી લેવા લાગી. તે અતિશય શક્યતાઓ પર વિચાર કરવા લાગ્યો. શું રાવણે તેને ગળી ગઈ હોત, તે જાણીને કે તે તેનું પાલન કરશે નહીં? શું તે સફર દરમિયાન સમુદ્રમાં પડી ગઈ હોત? શું તેણીએ મહિનાઓ સુધી રામથી અલગ રહીને પોતાનો જીવ છોડી દીધો હોત? હનુમાન થાકી ગયા. લંગર એક અંધારા ખૂણામાં પાછો ફર્યો. તેની હારના પરિણામોનું ભયંકર ચિત્ર તેના અસ્વસ્થ મનના સ્ક્રીન પર ચમક્યું. હજારો વાંદરાઓ તેના વિજયી વળતરની રાહ જોઈ રહ્યા હતા. લંકામાં તેની હારના પ્રથમ સંકેતો તેના દુઃખદ મૃત્યુ તરફ દોરી ગયા. તે જાણીને કે તે રામને આપેલું વચન પાળવામાં નિષ્ફળ ગયો હતો, તેણે સુગ્રીવને તેની સેના માટે ભયંકર પરિણામો સાથે પોતાનો જીવ છોડી દેવા દબાણ કર્યું. સુગ્રીવના મૃત્યુ પછી, રામે સીતાને શોધવાની બધી આશા ગુમાવી દીધી અને બચી શક્યા નહીં. રામના મૃત્યુ સાથે, લક્ષ્મણ એક ક્ષણ માટે પણ જીવી શક્યા નહીં. અયોધ્યા સળગતી જમીનમાં ફેરવાઈ ગઈ. પોતાની નિષ્ફળતાથી જે વિનાશ થશે તેની કલ્પના કરીને, હનુમાનને લાગ્યું કે આ પીડા સહન કરવાનો કોઈ અર્થ નથી. હતાશ થઈને, હનુમાન પોતાનો જીવ છોડી દેવા માંગતા હતા.
ચારે બાજુ અનંત શૂન્યતા જોઈને હનુમાનજીએ રામના પવિત્ર નામોમાં સંપૂર્ણ શાંતિ મેળવવાનું નક્કી કર્યું. ભગવાન રામનું નામ ઉત્સાહથી જપવાનું શરૂ કર્યું કે તરત જ એક રસપ્રદ ઘટના બની. વાદળોની પાછળ છુપાયેલો ચંદ્ર બહાર ડોકિયું કરતો હતો. ચંદ્રને જાણવાની ઉત્સુકતા થઈ કે ભગવાન રામનું નામ કોણ જપ કરી રહ્યું છે. ચંદ્રના કિરણોએ કંઈક એવું પ્રગટ કર્યું જે હનુમાનને ઉત્સાહિત કરતું હતું. નીચે એક ખીણ હતી જે દુનિયાથી સંપૂર્ણપણે છુપાયેલી હતી. આખા શ્રીલંકામાં શોધખોળ કરવા છતાં તે આ સ્થાનને સંપૂર્ણપણે ચૂકી ગયો. તે દિશામાં જોતા તેને સમજાયું કે આ શ્રીલંકાનો સૌથી સુંદર ભાગ છે. આ તે જગ્યા છે જ્યાં રાવણે સીતાનું અપહરણ કર્યું હશે. તે ખૂબ જ ઉત્સાહ અને નવી આશા સાથે તે દિશામાં દોડ્યો. દોડતી વખતે તેના મનમાં એક વિચાર ઝબક્યો જેણે તેને એવું માનતા અટકાવ્યું કે તે તેના ભાગ્યના નિયંત્રણમાં છે અને તેને માર્ગદર્શન આપવા માટે ઉત્સુક ઉચ્ચ શક્તિનો આશ્રય લેવા પ્રેરણા આપી. પ્રાર્થના એ એક દીવાદાંડી છે જે તમારા નિરાશાજનક મનના અંધકારમાં છુપાયેલી શક્યતાઓને પ્રગટ કરે છે. તેને તેની માતા સીતા મળી. આજે તેને સોનાથી ઢંકાયેલી ધૂળનો અર્થ સમજાયો. જંગલની ધૂળથી ઢંકાયેલા અશોક વૃક્ષ નીચે એક તેજસ્વી સોનેરી કિરણ ચમક્યું. અચાનક રામની સમજણ યાદ આવતા તેને સમજાયું કે લાખો વાંદરાઓ આખી દુનિયામાં સીતાને શોધતા હતા. મહિનાઓ સુધી ઉપવાસ કર્યા પછી તેનું શરીર મહિનાઓ સુધી ક્ષીણ થઈ ગયું હતું અને તેનો ચહેરો તેના ગાલ પરથી આંસુઓની નદીઓ વહેતી હતી. આ દેવી ન્યાય અને પવિત્રતાનું મૂર્ત સ્વરૂપ છે. આ નિર્દોષ સ્ત્રી સેંકડો દુષ્ટ, એક આંખવાળા અને એક આંખવાળા રાક્ષસોથી ઘેરાયેલી હતી. હનુમાને તેમની કાળજીપૂર્વક ગણતરી કરી અને કુલ સાતસો શોધી કાઢ્યા. આ એક પ્રાચીન યુક્તિ હતી જેનો ઉપયોગ રાક્ષસો દ્વારા તેમના દુષ્ટ બંદીવાનોને વશ કરવા માટે કરવામાં આવતો હતો. તેઓ કદરૂપા અને હિંસક રાક્ષસો પર કાબૂ મેળવશે અને અવિરત ત્રાસ સહન કરશે. માનવ મન સ્વાભાવિક રીતે આવી પ્રતિકૂળતા સહન કરી શકતું નથી. સીતા કોઈ સામાન્ય વ્યક્તિ નહોતી અને સ્પષ્ટપણે તેનો સંકલ્પ જરા પણ ડગમગ્યો નહીં. જો કે, હનુમાન જાણતા હતા કે સતત ત્રાસ અને દુર્વ્યવહારને કારણે તે તૂટી જવાની અણી પર હશે. બસ ત્યારે જ ઢોલના સતત અવાજે બધાને જાગી ગયા. અચાનક અશોક વાદિકમ હચમચી ઉઠ્યો. હનુમાન જ્યાં બેઠા હતા તે ઊંચા વૃક્ષના પાંદડાઓમાં સંતાઈ ગયા. શ્રીલંકાના રાજાના આગમનની જાહેરાત થઈ. સવારના તડકામાં રેશમમાં લપેટાયેલા સેંકડો સોનાના થાળીઓ લઈને રાવણ ગંભીરતાથી તેના સાથીઓ સાથે પ્રવેશ્યો. રાવણની આસપાસ ઉત્સાહ અને ઉત્તેજનાનું વાતાવરણ છે. તે એક તૂટેલા યુવાન જેવો દેખાતો હતો જે તેને તેનું હૃદય આપનાર સ્ત્રી સાથે લગ્ન કરવા જઈ રહ્યો હતો.
હે સીતા, તમારી ખુશી માટે હું તમને આ વિચિત્ર ભેટો આપું છું, તે સ્વીકારો. આ દુનિયામાં કોઈ તમને આટલું મૂલ્યવાન કંઈ આપી શકતું નથી. મારી પાસે તમારી સ્વાદ કળીઓને જીવંત કરવાની શક્તિ છે. હું તમને વિનંતી કરું છું કે મને તમારા સ્વામી તરીકે સ્વીકારો. તે લક્ષ્યહીન ભટકતા રામને ભૂલી જાઓ. તેની પાસે તમને આપવા માટે બીજું કંઈ નથી. તમે તે રામને સારી રીતે જાણો છો. તેઓ તમને શોધી શકશે નહીં, તેઓ તમને બચાવશે નહીં. મારી વાત સાંભળો અને જીવનના આનંદનો આનંદ માણશો નહીં. તારી કિંમતી યુવાની. રાવણે તરત જ તેને આદેશ આપ્યો અને વિનંતી કરી. અચાનક સીતાનો ચહેરો કઠણ થઈ ગયો. તે હવે નબળી અને કમજોર સ્ત્રી રહી ન હતી. તેના ચહેરા પર દૃઢ નિશ્ચય સ્પષ્ટ દેખાઈ રહ્યો હતો. આ ક્ષણે હનુમાન પરિવર્તનથી મોહિત થઈ ગયા. દૂરથી પણ તે સ્પષ્ટપણે જોઈ શકતો હતો કે તેણીની લાચારીથી અણગમો કેવી રીતે બદલાઈ રહ્યો છે. રાવણે બૂમ પાડી, સમ્રાટના નમ્ર અને વફાદાર સેવકોને આઘાત આપ્યો. હે રાવણ, આ નાની ભેટો મને સંતોષ આપી શકતી નથી. હું રામના વ્યક્તિત્વ તરફ આકર્ષિત છું. આ દુનિયામાં બીજું કંઈ મને મોહિત કરી શકતું નથી. જેમ સૂર્ય સૂર્યથી અવિભાજ્ય છે, તેમ માતા સીતા રામથી અવિભાજ્ય છે. ભલે તું મને મહિનાઓ સુધી ત્રાસ આપે, હું તને બીજી તક આપીશ. હવે મને રામ પાસે પાછો મોકલીશ અને જો તું બચાવવા માંગતો હોય તો હું ખાતરી કરીશ કે તું તેના ક્રોધમાં બળી ન જાય. પોતાને અને તારી ભ્રામક દુનિયાને આ તારી એકમાત્ર તક છે. સીતાના વર્તનથી રાવણ ગુસ્સે થયો હતો. મહિનાઓની કેદ પછી પણ તે એક ઇંચ પણ હલ્યો ન હતો. હતાશામાં તેણે તેને મળેલી કિંમતી ભેટોવાળી બે સોનાની પ્લેટોને પોતાના હાથની પાછળથી ટક્કર મારી. સોનાની પ્લેટ અને તેની સામગ્રી પડી જવાથી થયેલો હંગામો સમગ્ર અશોક વાટિકા ખીણમાં ગુંજ્યો. હનુમાનને રાવણના સાથીઓ ધ્રુજતા અને તેના પગ ધ્રુજતા દેખાયા. સીતા હંમેશની જેમ ચૂપ રહી. હકીકતમાં, તેના સંકલ્પમાં નવી શક્તિ આવી. તેણીએ તેની તરફ તિરસ્કારથી જોયું. આ વખતે તે તેની તરફ મુઠ્ઠી હલાવી રહ્યો હતો. બરાબર સમય જતાં મંદોદરી આગળ ધસી ગઈ અને તેને રોકી. એક સ્ત્રીને મારી નાખવાથી તેની પ્રજામાં તેની છબી કલંકિત થઈ જશે. તેના શબ્દોને આકર્ષક લાગતા રાવણે પાછળ હટી ગયો, પરંતુ સીતાને કડક ચેતવણી આપી. તેણે કહ્યું કે તે બીજો મહિનો રાહ જોશે અને જો તે તેની ઈચ્છાઓનું પાલન નહીં કરે તો તે તેને કાપીને નાસ્તામાં ખાઈ જશે. રાવણ જતાની સાથે જ અશોકનો વાટકો ફફડાટથી ભરાઈ ગયો. નાના જૂથોમાં અસુરોએ સીતા તરફ નફરતથી જોયું અને એકબીજાને ઉત્સાહથી ફફડાટ બોલ્યા. સીતા તેના કવચમાં પાછળ હટી ગઈ. થોડીવાર પહેલા તેણીએ જે શક્તિશાળી આકૃતિ દર્શાવી હતી તે અદૃશ્ય થઈ ગઈ હતી. હનુમાનને સમજાયું કે તેમને ટૂંક સમયમાં સીતા પાસે જવું પડશે.
બે સમસ્યાઓ હતી. પ્રથમ, સીતાની રક્ષા કરતા અસુરો તેમને જવા દેશે નહીં, અને બીજું, વધુ ગંભીર, જો તે સીતા સમક્ષ પડી જાય, તો સીતા તેમને ઓળખશે નહીં. તેણીને ખબર પડશે કે તે રાવણનો અનુયાયી છે. તે તેને અવગણી શકે છે અથવા અશોકના મહેલના રક્ષકોને બોલાવી શકે છે. તેણે યોગ્ય તક માટે ધીરજપૂર્વક રાહ જોવાનું નક્કી કર્યું. તે દિવસે સૂર્યાસ્ત થતાં હનુમાન શાંતિથી તે ઝાડ પાસે ગયા જ્યાં સીતા બેઠી હતી. રક્ષકો અથવા અસુરોનું ધ્યાન આકર્ષિત ન થાય તેની કાળજી રાખીને હનુમાન તેમના ગંતવ્ય સ્થાને પહોંચ્યા અને તેમની રણનીતિ પર વિચાર કરવા લાગ્યા. આ ક્ષણે આખો અશોક બગીચો ગતિહીન ઊભો હતો અને બધા પડોશીઓ ગાઢ નિંદ્રામાં હતા. કેટલાક રક્ષકો બગીચાના પ્રવેશદ્વાર પર પેટ્રોલિંગ કરી રહ્યા હતા, આગળ પાછળ દોડી રહ્યા હતા. બસ ત્યારે જ હુલ્લડએ તેમનું ધ્યાન ખેંચ્યું. જ્યારે હનુમાન નીચે જોયું, ત્યારે તે સીતાને ક્રિયા કરતી જોઈને ચોંકી ગયો. તેણીએ તેના લાંબા વાળ ઝાડની ડાળી સાથે બાંધીને અને તેના ગળામાં લપેટીને આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો. તે તેની સ્થિતિથી ગભરાઈ ગયો. તે ઉતાવળમાં કોઈ પગલું ભરવા માંગતો ન હતો. તેને ડર હતો કે સીતા તેને તરત જ જવા દેશે અને તેનું ગળું કાપી નાખશે. અથવા તે એવું કંઈ કરવા માંગતો ન હતો જે જોરથી ચીસો પાડીને બધાને ચોંકાવી દે. ધીમે ધીમે પણ સ્પષ્ટ રીતે તેણે રામાયણનું પઠન કરવાનું શરૂ કર્યું. કાવ્યાત્મક શૈલીમાં તેણે રામના જન્મ, વનવાસ, દેશનિકાલ અને સીતાના અપહરણની વાર્તા ગાયું. સીતા અને હનુમાન રામે પોતાના પ્રિય વિશે જાણવાના પ્રયાસોનું વર્ણન કર્યું. વાર્તા શરૂ થતાં હનુમાનને સીતા ધીમે ધીમે આરામ કરતી જોવા મળી. જ્યારે તેણે વાર્તા પૂરી કરી, ત્યારે સીતા એક ઝાડ નીચે જમીન પર બેઠી હતી, આનંદના આંસુ વહાવતી હતી. હવે તે તેની આગળ ઉડ્યો અને એક નાનું રૂપ ધારણ કર્યું. તેણે પોતાનો પરિચય રામના સેવક તરીકે કરાવ્યો અને તેના સ્વાસ્થ્ય વિશે પૂછ્યું. સીતા હનુમાનના શબ્દોમાં લીન થઈ ગઈ. જ્યારે તે તેની સમક્ષ હાજર થયો, ત્યારે તેના દેખાવથી કોઈ ફરક પડ્યો નહીં. મહત્વનું એ હતું કે તે રામનો શુભચિંતક અને શિષ્ય હતો. તે શાંત હતી, સંપૂર્ણ અજાણ્યા લોકોની હાજરીમાં પણ સંપૂર્ણપણે શાંત હતી અને તે રામ સાથેના આ માણસના ગાઢ સંબંધને સારી રીતે સમજી શકતી હતી. જો કે, તે ખરેખર રામના સંદેશવાહક હતા કે નહીં તે જાણવા માટે, તેણીએ હનુમાનની તપાસ કરવાનું નક્કી કર્યું અને તેમને રામના દેખાવ અને રંગનું વિગતવાર વર્ણન કરવા કહ્યું. રામનું સૌંદર્ય અવર્ણનીય છે. તેમનો રંગ લીલોતરી સોનેરી છે અને તેમની આંખો કમળની પાંખડીઓ જેવી છે. તેમના ખભા પહોળા છે, તેમના હાથ મજબૂત છે અને તેમનો અવાજ ઊંડો છે. ચાર જગ્યાએ લાલ છે: આંખો, નખ, હથેળીઓ અને પગ. લાંબા, સુંદર અંગો: હાથ, આંગળીઓ, અંગૂઠા, આંખો, કાન, નાક, કરોડરજ્જુ અને ધડ પગ.
લંકાના રહસ્યમય અને જાદુઈ રાજ્યમાં વિશ્વાસ કરવા માટે કોઈને નક્કર પુરાવાની જરૂર છે તે સમજીને, હનુમાન રામ દ્વારા આપવામાં આવેલી મુદ્રા વીંટી કાઢી. તેમણે કાળજીપૂર્વક વીંટીને પોતાની હથેળીઓ વચ્ચે મૂકી અને સીતા તરફ હાથ લંબાવ્યો. વીંટી જોઈને હું રડી પડી. સીતા, જેણે આટલા લાંબા સમય સુધી રામની કોમળ આંગળીઓને સ્પર્શ કર્યો હતો, તે વીંટી પ્રાપ્ત કરતી વખતે ખૂબ જ પ્રભાવિત થઈ ગઈ. તાજેતરના મહિનાઓમાં તેણીને તેના પ્રિયજનોથી અલગ થવાનો અનુભવ અન્ય કોઈપણ સમય કરતાં વધુ થયો હતો. રામ તેની ખૂબ નજીક હતા, પણ હવે નહીં. સીતાએ વીંટી તરફ પ્રેમથી જોયું અને રડી. ક્યારેક તે હનુમાનની સેવા માટે કૃતજ્ઞતાથી ભરેલી આંખો સાથે જુએ છે. જ્યારે હનુમાને તેના હાથમાં વીંટી મૂકી, ત્યારે તેણે કદાચ સૂક્ષ્મ રીતે પોતાની શ્રેષ્ઠતાનો સંકેત આપ્યો હશે. પરંતુ તેણીને તેના હાથની હથેળીમાંથી વીંટી લેવાની મંજૂરી આપીને, તેણે સ્પષ્ટપણે તેની હીનતાનો સંકેત આપ્યો. વર્તનની સૂક્ષ્મતા સૂક્ષ્મતાની ઊંડાઈને ખોટી પાડે છે. હનુમાન તરત જ સીતાને રામના ધામમાં લઈ ગયા અને તેમના દુઃખને દૂર કરવાનો સંકલ્પ કર્યો. તેમણે કહ્યું, મારી પ્રિય માતા, કૃપા કરીને મારી સાથે આવો. મારી પીઠ પર બેસો અને હું તમને તરત જ રામ પાસે લઈ જઈશ. તેમણે ઉમેર્યું, તમારા બધા દુઃખ થોડીવારમાં દૂર થઈ જશે. હનુમાનના શબ્દો સીતાને આશ્ચર્યચકિત કરી ગયા. તેણીની પ્રતિક્રિયા જોઈને હનુમાન તેની મૂંઝવણ સમજી ગયા. એક નાનો વાંદરો તેણીને લઈ જવાનું વચન કેવી રીતે આપી શકે? તે એક વૃદ્ધ માણસ પાસે ગયો, ઘૂંટણીએ પડ્યો અને તેનો હાથ મિલાવ્યા. જ્યારે સીતાએ જોયું કે નાનો વાંદરો તે જે ઝાડ પર બેઠો હતો તેના કરતાં મોટો છે, ત્યારે તેનો ચહેરો ઉતરી ગયો. બીજી જ ક્ષણે તે પાછો ફર્યો, તેના સામાન્ય સ્વરૂપમાં પાછો ફર્યો અને તેની સામે તેના નિર્ણયની રાહ જોતો ઊભો રહ્યો. સીતાએ તેમની સાથે ન આવવા માટે અનેક બહાના બનાવ્યા અને હનુમાને દરેકના જવાબ આપ્યા. અંતે, સીતાએ હનુમાનને તેના ઇનકારનું વાસ્તવિક કારણ કહ્યું, જેનાથી તે પ્રભાવિત થયા. તેમણે સમજાવ્યું કે જો તે તેની સાથે મુસાફરી કરશે, તો દુનિયા વિચારશે કે તેનો પતિ તેનું રક્ષણ કરી શકશે નહીં. એક રાક્ષસ તેને શ્રીલંકા લઈ ગયો અને એક વાંદરો તેને પાછો લાવ્યો. તેના પતિએ તેનું રક્ષણ કરવામાં શું ભૂમિકા ભજવી? લોકો સ્વાભાવિક રીતે પૂછશે. સીતા તેના રક્ષણનો શ્રેય ફક્ત તેના પતિ રામને આપવા માંગતી હતી તે સમજીને હનુમાન આ બાબતને આગળ વધારવાનું નક્કી કર્યું. સીતાએ હનુમાનને તે પ્રશ્ન પૂછ્યો જે છેલ્લા કેટલાક મહિનાઓથી તેને પરેશાન કરી રહ્યો હતો. રામ કેવી હતી? તેના વિના સીતા કેવી હતી? હનુમાન સીતાના પ્રશ્નનો હેતુ સમજી ગયા. તેણે કહ્યું, મેં તમને જે સુંદરતાનું વર્ણન કર્યું છે તે સાચું છે, પણ તે તમારા અપહરણ પહેલાંનું હતું.
તમે તેને અલગ કર્યા પછી, તમે તેના જીવનમાંથી ગાયબ થયા પછી, તે પાતળો અને ક્ષીણ થઈ ગયો છે. હકીકતમાં, રામ હવે એટલા પાતળા છે કે મેં તમને આપેલી મુદ્રાની વીંટી તેના કાંડા પર બંગડીની જેમ ફિટ થઈ ગઈ છે. એકલ અવતરણ ચિહ્ન. તેમના વિચ્છેદના દુઃખમાં, સીતાને એવું લાગ્યું કે તે રામ સાથે એક થઈ ગઈ છે. રસપ્રદ વાત એ છે કે હનુમાન અને સીતાએ એકબીજાને તેઓ કોણ છે તે સ્વીકારતા પહેલા એકબીજાનું મૂલ્યાંકન કર્યું. જો કે બંને નિરાશ થયા હતા, તેઓ એકબીજા પર આંધળો વિશ્વાસ કરવા તૈયાર ન હતા. જ્યારે વિજય નિશ્ચિત હોય ત્યારે તે એક મોટી ભૂલ છે. ચેપ્ટર પાંચ ટૂંક સમયમાં આવી રહ્યું છે.